સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પર્યાય અને જ્ઞેય વચ્ચેનો તફાવત શું તે અંગે છે. સૌ પ્રથમ પ્રાથમિક સમજણ માટે ઉપદેશ પરિણમે તેથી વ્યવહારથી પ્રચલિત અર્થો સમજવા કોશિશ કરીએ અને ઉપદેશબોધ પરિણમે ત્યારબાદ સિદ્ધાંતબોધ વિશે ટૂંકમાં ઉલ્લેખ કરીએ. જડ અને ચેતન બધા જ દ્રવ્ય છે. જીવ, પૂતગલ, આકાશ વગેરે આ તમામ દ્રવ્યોની અવસ્થા સમયે સમયે પલટાયા કરે છે. દ્રવ્યા જ કરે દ્રવ્યા જ કરે તે દ્રવ્ય. મૂળ દ્રવ્ય બધા જ ગુણોનો પિંડ છે. આ ગુણોની બદલતી અવસ્થા છે તેને શાસ્ત્રીય પરિભાષામાં પર્યાય કહેવાય છે. પર્યાય દ્રવ્ય અને ગુણોની ઓળખ કરાવનાર છે. પર્યાય બધા જ દ્રવ્યો સાથે હોય જ સદાને માટે. સિદ્ધના જીવોને પણ પર્યાય હોય જ. કોઈ પણ પર્યાય કોઈ પણ દ્રવ્યનો તે એક સમયવર્તી જ હોય છે. આ સૂક્ષ્મ ભેદ અજ્ઞાનીને જણાય નહીં. મોટા મોટા ફેરફાર બહારથી થાય ત્યારે જણાય. પર્યાય એ ભેદ જ્ઞાન અને ત્યાગ વૈરાગનું કારણ નિમિત્ત છે. ગુણોની અવસ્થા તેનું નામ પર્યાય અને તેથી તે અનિત્ય જ છે. જાણવા યોગ્ય, સમજવા યોગ્ય પદાર્થ જે જાણવું જોઈએ તે જે જણાય છે તે પણ છએ દ્રવ્યોમાં જ્ઞાતા કે જાણનાર જ્ઞાયક ફક્ત ચેતન દ્રવ્ય જ છે. તે સ્વ પર બંનેને જાણે છે. બીજા દ્રવ્યો પોતાને કે પરને જાણવા અસમર્થ છે. કેમ કે જ્ઞાયકતા ગુણ અચેતન દ્રવ્યમાં નથી. હવે અહીં જિજ્ઞાસુ સાધકને માટે જ્ઞેય અને ઉપાદેયનો બોધ આપેલો છે. મોક્ષમાળામાં તત્વ જિજ્ઞાસા ઉત્પન્ન કરાવવાનું દૈવ જ છે એમ સંભાવથી પ્રકાશી પરમ કૃપાળુદેવે આગળ એમ પણ કહી દીધું કે બહુ ઊંડા ઉતરતા મોક્ષમાળા મોક્ષનું કારણ બની રહેશે. અહીં આગળ બોધ્યું કે પાઠક અને વાચક વર્ગને મુખ્ય ભલામણ એ છે કે શિક્ષા પાઠ પાઠે કરવા કરતાં જેમ બને તેમ મનન કરવા, તેના તાત્પર્ય અનુભવવા. એક પાઠ વાંચી ગયા પછી અર્ધઘડી તે પર વિચાર કરી અંતઃકરણને પૂછવું કે શું તાત્પર્ય મળ્યું, તે તાત્પર્યમાંથી હેય, જ્ઞેય અને ઉપાધિ શું છે એમ કરવાથી આખો ગ્રંથ સમજી શકાશે, હૃદય કોમલ થશે, વિચારશક્તિ ખીલશે અને જૈન તત્વ પર રૂઢી શ્રદ્ધા થશે. મૂળમાં અહીં જ્ઞેયની વ્યાખ્યા આપી તે જિજ્ઞાસુને હિતકારી છે અને આ ખરેખરો ઉપદેશ બોધ અને ઉપદેશ બોધને આધારે જ્ઞેયની વ્યાખ્યા થઈ. જ્ઞેય પદાર્થ જાણ્યા પછી સ્વીકાર્ય તે ગ્રહણ કરે, કેમ કે હિતકારી જાણ્યું અને ઉપાદેય થયું. જ્ઞેય પદાર્થ જાણે પછી ત્યાગવા યોગ્ય હોય તેને હેય કહેવાય છે. આ વિવેક આવે તે જીવને જ્ઞાન થાય છે. આ થઈ વ્યવહારે જ્ઞેય અને પર્યાયની વ્યાખ્યા જૈન દર્શન પ્રમાણે. કે વેદાંતમાં જ્ઞેય ફક્ત બ્રહ્મતત્વ કે પરમાત્મા તત્વને જ કહ્યું છે, કેમ કે બાકી બધું બીજું મિથ્યા જ છે, માયા જ છે, પરમાત્માની લીલા જ છે.
બ્રહ્મ છે તે જ જ્ઞેય, બાકી બધો ભ્રમ છે. કેમ કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. ઉપદેશ બોધ અંગે આ બોધ એટલો જ મહત્ત્વનો છે. જો કે કેવળ જ્ઞાનીને તો બ્રહ્મ જણાયું અને ભ્રમ છે તે પણ વસ્તુરૂપે જણાયું. તે નથી એમ નહીં, પણ પ્રયોજનરૂપ નથી. અસ્તિત્વ તો તેનું પણ છે જ, એટલે કે જડનું અસ્તિત્વ તો છે જ. હવે નિશ્ચયની વાત. જિજ્ઞાસુને નિશ્ચયની વાત શરૂઆતની ભૂમિકામાં ખાસ કાર્યકારી નથી અને વચનામૃતમાં બોધ્યું છે કે અલ્પ એવું જ્ઞાન જીવને પડવાનું કારણ બને અને અલ્પ એવી ભક્તિ જીવને મોક્ષ માર્ગી બનાવી શકે. વળી જે અરૂપી આત્મામાં થયા કરે છે તે તો કેવળી ગમ્ય છે જ, અને બીજા જીવને જણાય કે ન પણ જણાય પણ તે થાય જ છે એમ કર્મગ્રંથમાં પણ જણાવ્યું છે. માત્ર બુદ્ધિને સંતોષવાનું બને તેથી અહીં જ્ઞાનીએ તાકીદ કરી છે તે ધ્યાનમાં રાખી હવે નિશ્ચયની ઉપલક વાત વિચારવા કોશિશ કરીએ. અહીં જ્ઞાયક આત્માને મુખ્ય ગણી સમજવાનું છે. આત્મામાં જ્ઞાન ગુણને લઈને આરસીમાં પ્રતિબિંબ પડે તે રીતે સદાકાળને માટે બધું જણાયા જ કરે છે. અનંત ગુણોનો ધણી હોવાથી અને બધા પ્રદેશે જ્ઞાન ગુણનો ઉઘાડ થયો હોવાથી જ્ઞાન અપેક્ષાએ શુદ્ધાત્મા સમગ્ર લોક અલોકને જાણે છે એમ કહેવાય છે. પણ શુદ્ધાત્માને કરતાપણું છે જ નહીં, જોવાની ઈચ્છા નથી, જણાઈ જાય છે, જાણવાનું કોઈ પ્રયોજન પણ નથી. પણ પ્રતિબિંબ પડે ત્યારે જે જ્ઞાન ગુણમાં અવસ્થાંતર થાય ત્યારે જ્ઞાયક આત્મામાં જે પ્રતિબિંબ ઝીલાય તે જ્ઞેય. સિદ્ધના જીવને પણ આ પર્યાયપણે જ થાય અને સ્વયં સિદ્ધ પણ એક પર્યાય જ છે. સમયવર્તી એક સમય હોય તે બીજે સમયે બીજું બીજું બની જાય. જ્ઞાન અપેક્ષાએ આ અવસ્થાંતર થયું, આ જ્ઞાન પણ આત્માનો પર્યાય થયો અને જે પ્રતિબિંબ ઝીલાણું તે છ દ્રવ્યના કોઈ પણ પર્યાયને તે સમયવર્તી જ્ઞેય તરીકે જણાયું ગણાય. જ્ઞાયક આત્મા માટે જો કે તેને જાણવું ન જાણવું એવું કંઈ છે જ નહીં, માત્ર જણાય છે એ નક્કી. અહીં દ્રવ્યના પર્યાયને જાણનાર આત્માનો પણ એ પર્યાય જ છે. આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ કૃત સમયસારમાં જ્ઞાયક જ્ઞેયના ભેદને સમજાવ્યો છે, જે અમૃતચંદ્રાચાર્ય મહારાજે લંબાણપૂર્વક સૂક્ષ્મતાથી સમજાવ્યું છે. શ્રી પ્રવચનસાર ગ્રંથમાં જ્ઞેય તત્વ પ્રજ્ઞાપનાના મથાળા હેઠળ ગાથા ત્રાણુંથી ગાથા બસો સુધીમાં આ અંગે વિસ્તૃત માહિતી મળી આવે છે. જૈનેતરમાં પણ બ્રહ્મ સત્ય અને જગત મિથ્યાનો બોધ આપી જૈન દર્શનના નિશ્ચયની જેવી જ વાત કરી છે. ભાગવતના પહેલા અધ્યાયના પહેલા શ્લોકમાં નિરપેક્ષ જ્ઞાન અપેક્ષાએ નિરપેક્ષ તત્વની વાત કરતાં એમ જણાવ્યું છે કે જ્ઞેય અને જ્ઞાતા બધું એક જ છે. કેમ કે જડ ચેતનરૂપ આ ઉભય બ્રહ્માંડ શરૂઆતમાં શરૂઆતમાં હરિ પરમાત્મા તત્વનો જ ભાગ છે. સૌ પ્રથમ તે હરિ જ જગતરૂપ થયા છે. અધ્યાત્મમાં મૂળ તો પરમાત્મા તત્વ પામવાની વાત હોવાથી નિરપેક્ષ શુદ્ધ પરમાત્મા તત્વ તે જ જ્ઞેય માત્ર છે, તે જ પરમાત્મા છે કે એ રીતે જ્ઞેય અને જ્ઞાયક બંને એક જ થયા.
સાપેક્ષ તત્વની વાત કરતા ચરાચર જગત જે પરમાત્માનો જ અંશ છે, ત્યાં જ્ઞાયક સત્તા, પરમાત્મા તત્વ અને જ્ઞેય આ બધું પરમાત્માની લીલા એટલે જગત, પણ એ તો માયા છે, એટલે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. ટૂંકમાં પર્યાય દ્રષ્ટિએ જ્ઞાયક આત્મામાં જે દ્રવ્યની અવસ્થા જણાય તે બધું જ્ઞેય, તે હેય કે ઉપાદેય હોય. દ્રવ્ય દ્રષ્ટિએ તો મૂળ તત્વ આત્મતત્વ પ્રયોજનરૂપ છે, જે જાણ્યા વિના જીવ જગત જોશે માત્ર પર્યાય દ્રષ્ટિએ, તો અભેદ દશા આવ્યા વિના જોવાથી આ જીવ નક્કી બંધાશે એમ વચનામૃત બસો ચૌદમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીએ પણ બોધ્યું છે કે શબ્દોની માથાકૂટમાં ન પડતા આજ્ઞાએ વર્તતા આગળ જતા જે નથી સમજાતું તે પણ સમજાશે. વચનામૃત છસો એકત્રીસમાં પ્રકાશ્યું છે કે હે મુમુક્ષુ, એક આત્માને જાણતા સમસ્ત લોકાલોકને જાણીશ અને સર્વ જાણવાનું ફળ પણ એક આત્મપ્રાપ્તિ છે. માટે આત્માથી જુદા એવા બીજા ભાવો જાણવાની વારંવારની ઈચ્છાથી તું નિવર્ત અને એક નિજ સ્વરૂપને વિશે દ્રષ્ટિ દે કે જે દ્રષ્ટિથી સમસ્ત સૃષ્ટિ જ્ઞેયપણે તારે વિશે દેખાશે. જબ જાનો નિજ રૂપ કો તબ જાનો સબ લોક, નહીં જાનો નિજ રૂપ કો સબ જાનો સો ફોક, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.